Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના મરી માતાના ખાંચાની સામે આવેલા વેરાઈ માતાના ચોકમાં મંગળવારે મોડી સાંજે જર્જરિત બિલ્ડિંગની ત્રીજા માળની છત ધરાશાયી થઈ ગઈ હતી. આ સમય દરમિયાન પટેલ પરિવારનો એક પુત્ર ઘરમાં એકલો હતો, જો કે અવાજ આવતાની સાથે જ તે બહાર દોડી જતા તેનો બચાવ થયો હતો.
કઈ જગ્યા પર રહો છો અને શું બનાવ બન્યો?
હું અહીંયા ખંડેરાવ માર્કેટ વેરાઈ માતાના ખાંચામાં રહું છું. આજે સાંજે હું જ્યારે ઘરમાં હતો ત્યારે અચાનક જ અમારી જે ઉપરની પાટડી છે તે નીચે પડી ગઈ છે અને બધું પડ્યું છે.
તમે ઘરમાં હતા?
હું ઘરે જ હતો એ ટાઈમે. બે ત્રણ સેકન્ડનો બનાવ બન્યો હશે આ કે બધું પડ્યું ને હું નીકળી ગયો, બાકી હું પોતે જ દબાઈને મરી જતો.
કેટલા વર્ષો જૂની જગ્યા છે અને વેચવાની જ્યારે વાત કરી તો તોડવાની વાત?
આ તો ખાસી જૂની, ખાસા વર્ષો થઈ ગયા આ ઘરને. અમે ઘણી બધી વાર કીધું કાકા લોકોને કે તમે લોકો વેચવા વેચી દો, વેચી દો, કેમ કે આ જૂનું થઈ ગયું છે. હવે કાલ ઉઠીને કશું પડે, આજે ઉપર પડ્યું અમારે અંદર, કાલ ઉઠીને નીચે બહાર પડે ને કોઈને વાગી જાય તો જવાબદારી કોની?
તો કોણ ના પાડે છે, શું કારણ?
મારા કાકા છે જયેશ પટેલ, એ ના કહે છે કે ભાઈ અમારે તો ભુજમાં બંગલો છે અમારો, અમને શું જરૂર છે બોલે બરોડામાં આવીને રહેવાની. બોલે તમે લોકો જેવા છો એવા રહો, નહીં મારે વેચવું નહીં રિનોવેશન કરાવવું. તો હવે અમે શું શું અત્યારે મેં એકલો હતો, ચલ મેં બી કઈ થઈ જાય તો કશો વાંધો નહીં, પણ મારી બેન ને એ લોકો હોત તો શું થાય?
ખાસ કરીને હવે અચાનક હવે નિર્ભયતા શાખાની ટીમ આવી રહી છે, બરુતાવાળાની વાત છે, હવે જશો કઈ જગ્યાએ, કઈ રીતે રહેશો, શું કરશો?
હવે વિચારીશું, આવું બધું અચાનક થઈ ગયું છે, થોડો ટાઈમમાં બધું શિફ્ટ કરી લઈશું.
શું નામ તમારું?
મારું નામ છે માનવ પટેલ.